નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સરસવના તેલના મદદથી આ ઉપાયને કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આ દુનિયામાં એવું કોઈ વ્યક્તિ જ નથી કે જેને ધન ન જોઈતું હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેમની પાસે એટલું બધું ધન હોય જેનાથી તેમની બધી જ ઈચ્છાઓ પૂરી થઈ શકે. મિત્રો, ખૂબ જ નહીં પરંતુ ઓછામાં ઓછું એટલું ધન તો હોય કે જેનાથી પોતાનો ગુજારો કરી શકે. ધન પ્રાપ્ત કરવા માટે લોકો સાચો માર્ગ અપનાવે છે અને ધન પ્રાપ્ત માટે ખૂબ જ મહેનત કરે છે. ખૂબ ધન કમાવવા અને જલ્દી પૈસા કમાવવા માટે છળકપટનો સહારો પણ લે છે. બીજી તરફ એવા લોકો હોય છે જેની પાસે પૈસા વધુ સમય સુધી ટકતા નથી. તો મિત્રો, એવું સમજવામાં આવે છે કે એવું કહેવાય પણ છે કે ઘણા લોકો એ પ્રમાણે પણ જોયું હશે કે ભગવાન કે ઘર તેરી હૈ પર અંધેરી નહીં. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો? નિસ્બત તેના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવે છે, એટલે કે તમારા જીવનમાં તે વસ્તુ સુધી પહોંચી જાઓ છો જે વસ્તુ સુધી પહોંચવાનું તમે સપનું જોયું છે. આજે અમે તેના ઉપાય વિશે જણાવીશું. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર તમને કશું પ્રાપ્ત થતું નથી અને મહેનતની સાથે જ થોડા ઉપાય કરો તો તેનો લાભ તમારા જીવનમાં જરૂરથી થાય છે. જે ઉપાયના કારણે તમે તમારા જીવનમાં જે પણ ઈચ્છો છો તે કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને આપણા રસોડામાં હાજર એવી એક વસ્તુના વિશે ઉપાય જણાવીશું. મિત્રો, લોટ દરેકના ઘરે હોય જ છે. ખાવા માટે બંને સમય આપણે રોટલી બનાવતા જ હોઈએ છીએ અને ઘઉંના લોટની રોટલી આપણે બનાવતા હોઈએ છીએ. જો તમે રોટલી ખાઓ છો તો તમને આ ઉપાય પૈસાદાર બનાવી શકે છે. તમારા જીવન અને તમારા ઘરમાંથી દરિદ્રતા બહુ દૂર ફેંકી દે છે. મિત્રો, આર્થિક તંગી જરૂરી નથી કે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે કે જે આવકના સારા એવા સ્ત્રોત હોય છે. આવા સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય છે, જેથી એકઠું કરેલું તમામ ધન ધીમે ધીમે ખર્ચ થઈ જાય છે અને માનવ ગરીબ થવા લાગે છે. ઘણી એવી મુશ્કેલી પણ હોય છે જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવ્યા છે. એટલે કે પરિવારમાં ધન આવે છે અને તે કારણ વગરની જગ્યાએ ખર્ચ થઈ જાય છે.
જ્યાં તમે વિચાર્યું પણ ન હોય, તો તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી આવે છે. તમારા પરિવારના સભ્યો વચ્ચે કલેશનું વાતાવરણ બન્યું રહે છે, જેનાથી તમારી ઈચ્છાઓ પૂરી નથી થતી. તેનાથી વિપરીત એવા ઘણા પરિવાર હોય છે, આવકનો એક સ્ત્રોત આવતા જ બીજો સ્ત્રોત બંધ થઈ જાય છે. એટલે કે તમારા પરિવારની અંદર કમાવવાવાળા 5 લોકો હોય છે અને 5 આવકના સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો 2 લોકો પાસે પૈસા રોકાઈ જાય અથવા આવકના સ્ત્રોતો ઘટવા લાગે છે. તેથી તમે જેવું વિચારો છો તેવું થઈ શકતું નથી. તમારી આર્થિક મુશ્કેલીઓને સહન કરવી પડે છે. એટલા માટે આવા ઉપાયોની જરૂર પડે છે, જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે, તમારે ધનની દ્રષ્ટિએ દુઃખને જોવું ન પડે. તો મિત્રો, આગળ વધતા પહેલાં ખાસ તમને વિનંતી કરું છું કે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. તો જાણી લ્યો કે જ્યારે તમે લોટ પીરસવા માટે જાઓ છો, એટલે કે લોટ દળાવવા જાઓ છો, ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લોટ દળાવવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળો અથવા બહાર દળાવવા જાઓ છો તો તે શુભ માનવામાં આવે છે. અને લોટ દળાવતા પહેલાં તમારે શું કરવાનું છે, તો તેમાં થોડાક ચણા નાખવાના છે, કારણ કે મિત્રો, ગુરુગ્રહને ધનનો કારક માનવામાં આવે છે અને ગુરુગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનથી પ્રસન્ન રહે તો તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા મળતી નથી. એટલા માટે ગુરુગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે 100 ગ્રામ કાળા ચણા, તુલસીના પાન, અને તુલસીના પાન તમારાથી શક્ય ન હોય તો ઓછામાં ઓછા 50 ગ્રામ તુલસીના પાન નાખવા જોઈએ અને કેસર તમારે થોડુંક નાખવાનું છે. આ બધી સામગ્રી એકત્રિત કર્યા બાદ ઘઉંમાં ભેળવી દેવાની અને પછી જ તમારે તે ઘઉંને દળાવવા જોઈએ. તમારે પ્રયત્ન કરવાનો છે કે આ લોટના ઘરના સભ્યો બધા જ આનો ઉપયોગ કરી શકે અને શનિવારે તમારે આ લોટને દળાવવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં આર્થિક તંગી જલ્દીથી જ દૂર થઈ જાય છે અને ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલે છે. આ સિવાય ઘરના બધા જ લોકો વચ્ચે રહેલા કલેશ અને મનમોટાવ પણ ધીમે ધીમે કરીને બધું જ ખતમ થઈ જાય છે અને ઘરની અંદર ખુશીઓનું આગમન થાય છે અને ઘરમાં સકારાત્મક શક્તિઓ આવી જાય છે. અને તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો તેની સાથે જ તમારા પરિવારના સભ્યો વચ્ચે લડાઈ ઝઘડાનું વાતાવરણ રહેશે તો લગ્નના યોગ બની રહ્યા નથી અને તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન નથી થઈ શકતા, ઈચ્છિત નોકરી નથી મળી શકતી, તો તમારે તે મેળવવા માટે ખૂબ મહેનત કરવી પડે છે. તો તે માટે આ ઉપાયને ચોક્કસ તમારે કરવો જોઈએ. આ ઉપાય કરવાથી તમારી તમામ ઈચ્છાઓ જલ્દી જ પૂર્ણ થાય છે. આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે તે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ કરી શકો છો. તમારે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની રોટલી બનાવી ગુરુવારના દિવસે તમારે ગાયને ખવડાવવાની છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનું આગમન થશે. જો ઘરની અંદર ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે. તેના સિવાય તમારે કીડીઓને પ્રતિદિન લોટ આપવો જોઈએ, તે પણ ખૂબ જ લાભકારી હોય છે. તમારે શું કરવાનું છે તો ગુરુવારના દિવસે જ્યારે તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની છે. તમારે તેની અંદર કેસર નાખવાનું છે. લોટમાંથી બનાવવાવાળી પહેલી રોટલી ગાય માતાને ભોગ ધરાવવાની છે, એટલે કે ગાય માતાને ખવડાવવાની છે. તમને ગાય માતા ન મળે તો ગૌવંશ પણ ચાલે, એટલે કે નંદી મહારાજ પણ ચાલે. તમારે તેને ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી નિશ્ચિત રૂપથી ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થઈ જશે. તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે અને તમે તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકો છો. હવે આપણે આગળ ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિદોષ તમને પરેશાન કરી રહ્યા છે, તેઓ ભૂલી જાય છે અથવા તો ખબર નથી હોતી. મિત્રો, જો અચાનક જ દુર્ઘટનાનો ભય રહે, તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસન સંબંધિત મુશ્કેલી આવવા લાગે, શનિવારના દિવસે તમારે કોઈ કાળા કૂતરાને સરસવનું તેલ લગાવેલી રોટલીને ખવડાવી દેવાની છે. ફક્ત તેનાથી જ તમારો શનિદોષ સંબંધિત મુશ્કેલી જ નહીં, તેની સાથે જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. અને જો તમારા પર કોઈ ભારે કર્જ છે, તેને સમયસર ચૂકવી નથી શકતા, તમે ઈચ્છો કે તમારા પરથી આ કર્જ જલ્દીથી જ ખતમ થઈ જાય, તો તમારે શું કરવાનું છે? તો શનિવારના રોજ તમારે અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખી અને રોટલી બનાવવાની છે. જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી રોટલીને ઉતારી લેવાની છે અને આ રોટલી તેના પરથી 7 વાર ઉતારી અને ઉતારતા સમયે તમારે એક મંત્ર બોલવાનો છે. એ મંત્ર આ પ્રમાણે છે: ઓમ સમ શનીશ્વરાય નમઃ, ઓમ સમ શનીશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ કરવાનો છે. તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય, તમારે કાળા કૂતરું ન મળે તો કોઈ પણ કૂતરાને આ રોટલીને ખવડાવવાની છે. સાથે જ તમારે રોટલીની સાથે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી આ કૂતરું આરામથી રોટલીને ખાઈ શકે.
આવું કરવાથી તમારા પર કોઈ મોટું કર્જ ભલે હોય તો પણ કર્જમાંથી મુક્તિ મળી જશે. તમને તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિ જોવા મળે છે. હજી પણ એક ઉપાય છે જેને તમે ધન આગમન માટે કરી શકો છો. જો તમને આપેલા કોઈ પણ ઉપાય કઠોર લાગતા હોય તો તમે આ સરળ ઉપાયને પણ તમે કરી શકો છો. બુધવારના દિવસે આ ઉપાયને કરવામાં આવે છે. આ ઉપાયને પણ લોટ સાથે જ કરવામાં આવે છે. તમે ઘરમાં લોટ હોય તે લઈ શકો છો. ત્યારબાદ તમારે લોટનો એક દીવો તૈયાર કરવાનો છે, એટલે કે લોટથી તમારે એક દીવો બનાવવાનો છે. તેલની મદદથી તમારે તેને પાકો કરી લેવાનો છે. બુધવારની રાત્રે 8 વાગ્યા બાદ દીવામાં તેલ નાખવાનું છે અને તે દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે. સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ તુલસી માતાય નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરીને તુલસી માતાની ઘરથી આર્થિક મુશ્કેલીઓને દૂર કરવા માટેની પ્રાર્થના કરો. તેનાથી આશીર્વાદ માંગવા જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તમારા ઘરની ધન સંબંધિત સમસ્યા દૂર થઈ જાય છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે. આ ઉપાય તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તે દીવાનો ઉપયોગ ફક્ત એકવાર જ કરવાનો છે. ત્યારબાદ તમારે તે દીવાને તમારા ઘરની કોઈ પણ ખાલી જગ્યાએ દાટી દેવાનો છે. તમારા ઘરની આજુબાજુમાં જ્યાં કીડીઓનું સ્થાન હોય ત્યાં દીવાને તોડીને ભૂકો કરી અને કીડીઓને ખવડાવી દેવો જોઈએ, જેનાથી તમારા ઘરમાં ચોક્કસપણે સુખ અને સમૃદ્ધિ જોવા મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ એક જ અનોખા ઉપાય વિશે. તમારા પરિવારના સભ્યો સાથે તમારા પરિવારમાં જેટલા કમાવાવાળા લોકો છે તો તેની સાથે આ ઉપાય કરવામાં આવે તો તમારા ઘરના કોઈ પણ સભ્યનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી, જેના કારણે પૈસાનો ખર્ચ વધી રહે છે, કામ કરવાનું મન નથી થતું અથવા ઘણા પ્રયત્નો બાદ ધન આગમનના સ્ત્રોત ઓછા થાય છે. તો તમે ઈચ્છો કે તમારા જીવનમાં ધનની કમી છે તો માત્ર એક મુઠ્ઠી લોટ લેવાનો છે, અડધી મુઠ્ઠી ખાંડ લેવાની છે. હવે બંનેનું મિશ્રણ કરી તેની અંદર થોડી હળદર મેળવવાની છે. જે વ્યક્તિ પર તમે આ ઉપાય કરવાના છો તેના માથા પરથી તમારે આ મિશ્રણને 7 વાર ઉતારી લેવાનું છે. તેમને માટે સારી પ્રાર્થના કરો અને પ્રાર્થના કર્યા બાદ તમારી આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન છે, કીડીઓ આવતી હોય ત્યાં તમારે જવાનું છે.
કીડીઓને તમારે આ લોટનું મિશ્રણ ખાંડવાળું ખવડાવી દેવાનું છે. તેનાથી તમારું તે કાર્ય પણ સફળ થઈ જાય છે. જેમાં વ્યક્તિનું મન નથી લાગતું તે પોતાની રીતે જ પોતાના વેપાર અને કાર્યમાં લાગી જાય છે અને જીવનમાં જે કંઈ પણ ખરાબ વિકારો હોય છે તે પણ દૂર થઈ જાય છે. તમારા બાળકો અભ્યાસ કરતા હોય, તેમનું મન અભ્યાસમાં ન લાગતું હોય તો આ ઉપાયને તમે તમારા બાળક પર પણ કરી શકો છો. તેનાથી તમારા બાળકોને અભ્યાસમાં મન લાગ્યું રહેશે. અને જે ઉપાય જણાવ્યા ઉપાય કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી, ખૂબ જ પ્રભાવશાળી છે. તો આ ઉપાયને તમે ચોક્કસ કરજો અને મને આશા છે કે માહિતી તમને પસંદ આવી હશે. અને જો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે એક નવા વિડીયોમાં મળીશું. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે જરૂરથી લખી દેજો.